Vadodara શહેર ભક્તિ અને ઉત્સાહથી ગણેશોત્સવના રંગે રંગાયું અને એમાંય 7 દિવસના ગણપતિ સ્થાપિત કરનાર પરિવારજનોએ આજે ભારે હૈયે ગણપતિ દાદાનું વિસર્જન કર્યું. નટરાજ ટાઉનશીપમાં રહેતા કૃતિકાબેન જગતાપના ઘરે 7 દિવસના ગણપતિ હોવાથી તેઓએ આજે ગણપતિ દાદાનું વિસર્જન કર્યું. પરિવારજનો અને મિત્રોએ ભેગા મળીને ગણેશજીની આરતી, પૂજા અર્ચન કરીને ગણેશજીનું વિસર્જન કર્યું. 7 દિવસના ગણપતિની સ્થાપના કરનાર ભક્તોએ ભારે હૈયે બાપ્પાને વિદાય આપી. ઠેર ઠેર ગણપતિ બાપ્પા મોર્યા, પુઢચા વર્ષી લવકરિયાના નાદ ગુંજી ઉઠ્યા. નટરાજ ટાઉનશીપમાં રહેતા કૃતિકાબેન જગતાપના ઘરે સ્થાપિત કરાયેલા ગણપતિ દાદાનું આજે 7 દિવસ પૂર્ણ થતાં ભક્તિભાવપૂર્વક વિસર્જન કરવામાં આવ્યું. પરિવારજનો અને મિત્રોએ મળીને આરતી પૂજા કરી ગણેશજીને ભાવભીની વિદાય આપી. આ પ્રસંગે વાતાવરણમાં શ્રદ્ધા અને વિરહની લાગણી જોવા મળી, કારણ કે ભક્તોએ આવતા વર્ષે ફરીથી બાપ્પાના આગમનની આશા સાથે તેમને વિદાય આપી. હરિનગર ખાતે કૃત્રિમ તળાવમાં ગણેશ વિસર્જન. શહેરના પર્યાવરણને અનુકૂળ ગણેશ વિસર્જનને પ્રોત્સાહન આપવા માટે હરિનગર સ્થિત ત્રિવેણી ગરબા ગ્રાઉન્ડ ખાતે વોર્ડ નંબર 10ના કોર્પોરેટર શ્રી નીતિન ડોંગા દ્વારા ખાસ કૃત્રિમ તળાવનું નિર્માણ કરવામાં આવ્યું છે અને આ તળાવ ખાતે મોટી સંખ્યામાં ગણેશ ભક્તોએ પોતાના ગણપતિ બાપ્પાની મૂર્તિઓનું વિસર્જન કરવા માટે ઉમટી પડ્યા.
જોને તાઈ ઉભો રે, લાવે ગણપતિ.
સંકટ કો વિઘ્ન વિનાશક મંગલ.
લેતા રેવાના કરે.
બંધુ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યા સમાવા પ્રકૃતિસ્વભાવ કરોમિ યદ્યत् સકलं પરસ્મૈ નારાયણાય સમર્પયામિ. અચ્યુतं કેશવં રામ નારાયણં કૃષ્ણદામોદરં વાસુદેવં માધવં ગોપિકાવલ્લભં જાનકીનાથં રામચંદ્રં. હરે રામ હરે રામ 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 હરે હરે, કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 મોર્યા રે બાપા.
અમારે આ ત્રીજું વર્ષ છે. બાપાની સ્થાપના અમે અમારા ઘરે જ કરીએ છીએ.
જી.
7 દિવસના અમારા બાપાની સ્થાપના હતી. આજે બાપાનું વિસર્જન કરવા અમે કૃત્રિમ તળાવે આવ્યા છે.
જી, આ જે 7 દિવસ બાપા ઘરે રહ્યા, કેવો માહોલ હતો?
બહુ જ ખુશીનો માહોલ હતો, અમને ખૂબ જ આનંદ થયો. આજે દુઃખ બી છે, પણ આવતા વર્ષે બાપા વહેલા આવશે એવી આશા પણ અમે.
મેડમ, એક સદસ્ય તમારા ઘરમાંથી આજે છૂટા પડી રહ્યા છે,
છૂટા પડી રહે, બહુ જ દુઃખ છે અમને.
કેટલું દુઃખ, કેવી રીતના એમનું તમે સંભાળ રાખતા હતા ઘરે બેઠા?
બહુ જ સંભાળ રાખી છે એમણે, અમારો હર્ષોલ્લાસ વધારી રાખ્યો હતો. અમારે આજે વિદાય કરી છે એમની.
જી, આ
જી, આજે ગણપતિ વિસર્જનનો સાતમો દિવસ. ખૂબ ભાવભક્તિ સાથે લોકો અહીંયા બાપાના વિસર્જન માટે આવી રહ્યા છે. સર્વેનો અમે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે અહીંયા ઓપરેશન સિંદૂરની પણ અમે થીમ મૂકેલી છે અને અહીંયા જે કંઈ બાપ આગળ વિડીયો આપ બતાવશો કે ભાઈ આરતી માટે પણ અહીંયા ટેબલો રાખવામાં આવે, જેથી કરીને બાપાની પ્રેમથી આરતી થાય અને ભાવપૂર્વક એમનું વિસર્જન થાય.
જી મામા, આજે સાતમો દિવસ છે, સવારથી લઈને અત્યાર સુધી કેટલી મૂર્તિઓ વિસર્જન?
જી, અત્યાર સુધીમાં લગભગ 300થી 400 જેટલી પ્રતિમાઓ આવી ચૂકી છે અને હજુ બી 700-800 જેટલી પ્રતિમા આજના દિવસે આવે એવું લાગી રહ્યું છે.
મામા, જે ગણપતિ દર્શને જે અહીંયા ભક્તો પહોંચી રહ્યા છે તેમને સેલ્ફી બૂથ પણ અહીંયા મૂક્યું છે.
જી, Gujarat સરકાર દ્વારા આ સેલ્ફી બૂથ અહીંયા મૂકવામાં આવ્યું છે અને ખૂબ જેટલા પણ લોકો અહીંયા વિસર્જન માટે આવે છે પણ અહીંયા બહુ હોશભેર અહીંયા સેલ્ફી પોતાની પડાવી રહ્યા છે.
મામા, કેટલા વાગ્યા સુધી આજે વિસર્જન ચાલુ રહેશે?
પાંચમા દિવસે રાત્રે 3 વાગે બે બહેનો આવેલા, એટલે આજે ખબર નહીં કેટલા વાગ્યા સુધી આવશે, પણ 1:30-2 વાગ્યા સુધી તો ચોક્કસ આવશે.